નમસ્કાર, નમસ્કાર ખેડૂત ભાઈઓ, આપણી હવા માહિતી યુટ્યુબ ચેનલ પર આપનું સ્વાગત છે. આપ જોઈ શકો છો કે ચારે બાજુ અત્યારે પણ ખેતરો છે પાણીથી ભરાયેલા છે. ચારે બાજુ આપણે નિરીક્ષણ કરીએ તો આજે અહીંયા આ દેશનો સીમાડો છે, આ બધા ખેતરો આપ જોઈ શકો છો પાણી. અહીંયા તમે આ ભોળો બતાવો. આ જો અત્યારે પણ આ ભોળો ચાલુ છે. આ લગભગ કાશી અને ભૈરાસર બાજુ તો પાણી આવે છે. આ થોડો વિડીયોમાં આપણે થોડું ધ્યાન બતાવો, આ નીચે થોડો કેમેરો કરાય. આ જો હોળો ચાલુ છે, સામે આપ જોઈ શકો છો આ પાણી અત્યારે આવી રહ્યું છે. આ ખેતરોનું પાણી આવી રહ્યું છે. આમાં શું કરેલ છે કે એક ઊંડી ખાઈ બનાવેલી છે, એટલે આમના ખેતરોમાં ધીરે ધીરે પાણી ઓછું થવા લાગ્યું છે. આ જે કાશી બાજુ, ભેડાસર બાજુના અત્યારે દહીપના ખેતરોમાં તો આપણે થોડો ઉપર વિજિલન્સ બતાવો. આ જો ખેતરો પાણીથી ભરાયેલા છે અને આ નાળો મૂકેલો છે. નાળા નીચેથી આ બાજુ પાણી, આ બાજુ કોઈ મેળો ફેરો, તમે આ બાજુ પાણી જઈ રહ્યું છે. દેખો સામે આ આપનો હોળો દેખાતો હોય છે સ્પષ્ટ. જો આ અંદર આ દેખો, આ ખેતરોનું પાણી એક સ્કીમ અપનાવી છે. અહીંયા એક ખાઈ બનાવી છે અને આ ખાઈમાંથી આ પાણી સતત 24 કલાક જઈ રહ્યું છે, એટલે ખેતરોમાંથી પાણીનું લેવલ ઘટી રહ્યું છે. એટલે ધીરે ધીરે આપ જોઈ શકો છો ચારે કોરા. અને આ જે ખેડૂતો ફરીથી જ્યાં પાણી નતું જતો અહીંયા જો ખોદીને એમણે ખાઈ કરેલી છે. આ બાજુ પાણી સતત ચાલી રહ્યું છે, એટલે એક આ સારી સ્કીમ છે. અને આપણે વિશેષ તમને એક માહિતી આપું કે આ રીતે ક્યાંય વળો બીજો હોય તો આપણા ખેતરનું પાણી જતો રહે તો ધીરે ધીરે રેજા નીચે આવી શકે છે અને ખેતરમાંથી પાણી ઓછું થઈ શકે છે. હવે થોડીક આપણે હવામાન વિશે માહિતી આપું તો હવે હવામાનમાં આ 2 દિવસ તો કોઈ મોટો ફેરફાર થવાનો નથી, પણ આ શક્યતા છે કે આ 19, 20, 21 અને 22 સુધી થોડા ઘણો વાતાવરણ પલટો આવશે. આપણા વિસ્તારમાં થોડી મને શક્યતા ઓછી લાગે છે, પણ અમુક આગાહીકારો આગાહી આપે છે અને ન કરે થાય મોટો ઘસારો તો થાય તો બિલકુલ એ વાત રાહત રહે ખેડૂતોને. જેના ખેતરો પાણી ભરાયેલા છે એમને કોઈને પિયતની જરૂર હોય તો અત્યારે પાણી ભરાય છે, પિયત આપી શકે છે. બાકી જે ખેતરોમાં પાણી ભરાયેલા છે એમના માટે એક મોટો તકલીફનો વિષય છે. એમને પાણી ઓસરતું નથી. આજે પૂરા 10 દિવસ થઈ ગયા છે વરસાદ બંધ રહ્યા. 17 તારીખે અને અગાઉ 7 તારીખનો વરસાદ રાતે વાવાઝોડા સાથે આવ્યો હતો, એના લીધે ખેતરો ભરાઈ ગયા છે. અને અમુક લોકોનો એવું પણ કહેવું છે કે નદીમાં ખેતરોમાં ખેતર નદીના રોળામાં ખેતરમાં ખેડૂતો મકાન બનાવી નાખ્યા છે, રોળાને રોકી નાખ્યો છે, આવો અમુક મોટા નેતા બોલે છે. એટલે એ નેતાઓને આવું કોઈ કહેવાની જરૂર નથી. થોડી હવા ઓછી છે એટલે હું કહેવાને કહું છું કે આવો ન કહેવો જોઈએ. જે અમારો વિસ્તાર છે ત્યાં લગભગ એમણે ભલે નોંધણી ન કરી, પણ મને પાકો અંદાજ છે કે 15થી 20 ફૂટ વરસાદ થયો છે. એટલે ભારે વરસાદ અને સિગોરા એના લીધે આ પાણી ખેતરો ભરાયેલો છે. આ ખેતરો બાપ દાદાના છે, એમના 40 વર્ષથી પણ 80 વર્ષથી આ ખેતરો લઈ બેઠા છે. એ એમને તો કોઈ વોળામાં સરકારે જમીન નહીં આપી હોય ને. અમારા ગામડામાં તો કોઈ આજુબાજુ 30 કિલોમીટર કોઈ વોળો નથી અને નથી અમે કોઈ વોળામાં બેઠા. એટલે એમનો કહેવાનો મતલબ શું છે કે અમે ખેતરો છે વોળામાં હવે ઘર બનાવીને જ્યારે અમારે કોઈ વોળો લાગતો નથી. આજે હું ગામડા બતાવું તમને, ફરીથી કહું કે સાબા છે, ગોભા છે, બાલોત્રી છે, દૈયપ છે, આ જો પારડી છે, સણવાળ છે, આરોલી છે, આ બધા ખેતરો અત્યારે હજી સુધી 10 દિવસથી જળબંબાકાર છે. અહીંયા વરસાદ પડવાથી જમીનનું લેવલ ખૂબ ઊંચું આવ્યો છે. એના પરિણામે અત્યાર સુધી આ ખેતરો ભરાયેલા છે. બાકી કોઈ એમ કહેતો હોય કે અમે અહીંયા ખેતરોમાં દરિયાના હોળામાં આવીને અમે નથી બેઠા, જે કહેતા હોય એમને હું નામ આપવા માંગતો નથી. એટલે એમને એવું ન કહેવું જોઈએ કે ખેતરો ખેડૂતોના ભૂલના લીધે જ આ પૂર આવી રહ્યો છે. ખેડૂતોને ભૂલ ક્યાં પછી એવું નથી કે કોઈ જો થોડા થોડા ઘણો હોય તો અહીંયા તકલીફ હતી. બાકી અમારે અહીંયા કોઈ હોળો નથી આવતો, નથી કોઈ બહારનું પાણી આવતો. જે અધરથી વરસાદ પડ્યો હોય એ સ્થિતિમાં વાવાઝોડું 36 કલાક વરસાદ થયો, ભારે વરસાદના લીધે ખેતરો ભરાઈ ગયા, સ્થળ એકદમ ઊંચા આવ્યા છે. કોઈ નથી નદી આવ્યો, નથી પૂર આવ્યો, નથી વાનેરાથી પાણી આવ્યો, નથી આજોરથી પાણી આવ્યો, નથી આ લોણી નદીનું પાણી આવ્યો. તો આ 25 ગામડામાં જે સુઈગામથી સહિતનો બેલ્ટ છે ત્યાં આ વરસાદ આટલો પાણી હજી ખેતરોમાં કેમ ભરાયેલા છે? એમ સાહેબ શ્રીને થોડું કહો કે થોડો અહીંયા આવીને નિરીક્ષણ કરો કે અમે અહીં નદી વાળામાં બેઠા છે. એટલે મહેરબાની કરીને ખેડૂતોને આવો અમને થોડો ખોટો લાગે છે. માફ બચાવો કોઈ કહેતું હોય તો આપણે જે બી સાહેબ લોકોએ કીધું હોય કે ખેતરો હોળા બનાવીને બેસી ગયા છે, એ અમે કોઈ ખેતરો હોળા બનાવ્યા નથી. ખેતરોમાં હજી સુધી પારાવાર પાણી ભરાયેલો છે. એટલે આપને કહું કે મહેરબાની કરી અને ખેડૂતો થોડી મદદ કરે એવી આપણે સૌ અત્યારે ખેડૂતોને રાડ છે કે મહેરબાની કરી ટોટલ મોટો ભાગનો પાક ફેલ થઈ ગયો છે, એટલે ખેડૂતો આપની જોડે માગણી કરી આવે છે. આ બસ આટલું આજે. જય હિન્દ, જય જવાન, જય કિસાન.